જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ જે કઈ દાવો છે એની નકલ તમે મને મોકલાવી છે?
હા, હવે
એની પીડીએફ તમે મને મોકલાવેલી છે?
હા, આપણે ત્યારે આવ્યા ત્યારે હું લઈને નહોતો આવ્યો રૂબરૂ.
મને મોકલાવી છે? મને અત્યારે યાદ ન હોય તો હું જોઈ લઉં એમ કહું છું. રૂબરૂ ઘણા મને મળી જતા હોય, બધું થોડું મને યાદ હોય.
એ તો નથી મોકલાવી. હાલો મોકલી દઉં તમને.
હા, મોકલો તો પછી કહું કે રોજકામ જે છે એના માટે જો રોજકામ બધા સરખા ન હોય, એક વસ્તુ બરાબર સમજી લો.
હા હા.
પાર્ટીશનનો દાવો હોય તોય રોજકામ થાય, રસ્તા અંગેનો દાવો હોય તોય રોજકામ થાય, પાણીના નિકાલોનો પ્રશ્ન હોય એનું અલગથી રોજકામ થાય, વાવેતર અંગેનું રોજકામ જુદું થાય, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ હોય તો એની અંગેનું રોજકામ જુદું થાય, શરતભંગ હોય તો એનું અલગથી રોજકામ થાય.
હા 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 બરાબર બરાબર
કોઈ વ્યક્તિએ તમારી જમીન દબાવી હોય અને તમે જમીન છૂટી કરવાનો દાવો કર્યો હોય તો એની રોજકામ જુદું થાય. અરે ખાલી માપણી કરવા આવે તો માપણીનું રોજકામ થાય. એટલે રોજકામ સરખા ન હોય.
બરાબર.
તમે ખાલી મને લખી દો કે રોજકામની નોટિસ મોકલાવી દો તો મને કાંઈ ખબર ન પડે.
નાખી દઉં તમને, પીડીએફ આપી દઉં.
હા, આખી પીડીએફ ચોખ્ખી મોકલાવજો, ડાર્ક નહીં મોકલાવતા. હા, ભલે.
ભલે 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 ભલે.